જય માતાજી મિત્રો, મંત્રોની દુનિયા કલયુગમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે જે મારા હોય છે માતાજીને, એ મારા કોણ જોઈ શકે? જે દાણા હોય છે એ દાણા કોઈ જોઈ શકે? મિત્રો, સૌ કોઈના મનમાં પ્રશ્ન થતો હશે કે માતાજીની મારા કોણ જોવે, માતાજીના દાણા કોણ જોઈ શકે? તો આ જ પ્રશ્નોનો જવાબ વિશે આપણે આજે વાત કરવાના છીએ. મિત્રો, કોઈ પણ દેવ હોય કે દેવી દેવતા હોય, એ સૌ કોઈ જાણતા હશો કે ક્યારે પણ એ આપણે જે રીતે વાત કરીએ છીએ એ પ્રમાણે વાત નથી કરતા હોતા. એ આપણને સંકેતમાં વાત કરતા હોય છીએ. જેમ કે કોઈ દાણા વડે વાત કરતા હોય માતાજી, આપણા મનમાં અથવા તો આપણા હૃદયમાં એમને જાતોજાત એમનો જવાબ મળતો હોય અને આપણે દાણા વડે એને સાચું ખોટું કરતા હોઈએ છીએ અથવા તો મારા વડે સાચું ખોટું કરતા હોઈએ છીએ. તો એ પ્રમાણે આપણે માતાજીના સંકેતો પરથી આપણે સમજી શકીએ છીએ કે માતાજી શું કહેવા માગતા હોય છે. તો મિત્રો, આ જ પ્રમાણે આપણે જોતા હશો કે ઘણા બધા લોકો હોય છે મારાથી જોતા હોય છે, ઘણા દાણાથી પણ જોતા હોય છે. અને આવા જ સમયે આપણને પ્રશ્ન બનતો હોય છે કે આ મારા કોણ જોઈ શકે, દાણા કોણ જોઈ શકે? તો મિત્રો, આમાં એવું છે કે મારા જોવા અને દાણા જોવા એ તમારે કોઈ ભુવાની જરૂર નથી. મિત્રો, કોઈ પણ વ્યક્તિ જોઈ શકે છે. કેમ કે દરેકના ઘરમાં મિત્રો જે દેવી દેવતાઓ હોય છે એ એવું નથી કે ખાલી ભુવાના દેવી દેવતા હોય છે, એ બધાની દેવી હોય છે. એટલા માટે તો મિત્રો કહેવત છે કે દેવ માને એના દેવ હોય છે. મિત્રો, તમારો વિશ્વાસ, તમારી જો ભક્તિ હશે તો એ દેવ તમારા પણ છે. મિત્રો, તમારા મનમાં કોઈ પણ પ્રશ્ન આવતો હોય, તમારા ઘરે જે મારા હોય છે એ મારાથી તમે જોઈ શકો છો. મિત્રો, માતાજીને તમે મનમાં પ્રશ્ન પૂછી અને મારાથી તમે જે એના દાણા લોઈ અને જોઈ શકો છો કે ભાઈ હા, માતાજી સાચું કહેવા માગે છે કે ખોટું કહેવા માગે છે. એના માટે કોઈ ભૂવો થવાની જરૂર નથી. અને અત્યારે મારું તો એવું માનવું છે કે મિત્રો, દરેક લોકો મારાથી જોતા જ હશે ઘરમાં. તમે અવારનવાર જોયું હશો તો તમે જોતા હશો, તમારા જે પપ્પા હશે જોતા હશે, એ નહીં હોય તો એમના જે દાદા હશે જોતા હશે, ઘરમાં મારા પણ હશે અને એ જોતા પણ હશે. તો હા મિત્રો, આ સાચી વાત છે, કોઈ પણ વ્યક્તિ મારાથી જોઈ શકે છે. મિત્રો, કેમ કે દેવ એવું નથી કહેતું કે તમે મને ના પૂછો. આપણી માવડી છે, તમારે કોઈ પણ પ્રશ્ન હોય, કોઈ પણ તકલીફ હોય, કોઈ પણ જાતનું દુઃખ હોય તો તમે એમને પૂછી શકો છો અને એનો જે તમને જવાબ પણ આપતા હોય છે. પણ કેવું હોય છે મિત્રો, આમાં તાર્કિક એટલે કે સમજવું બહુ મહત્ત્વનું હોય છે. કોઈ પણ વ્યક્તિને સમજવું બહુ મહત્વ હોય છે કે માતાજી શું કહેવા માગતું હોય છે, અને જો એ સમજો તો આરામથી તમે જોઈ શકો છો. અને હા, ખાસ એક વસ્તુનું ધ્યાન રાખો મિત્રો, કે જે માળા હોય છે એમાં 108 મણકા હોય છે, એ સાચી માળા હોય છે. તો 108 મણકાવાળી જે માળા હોય એનો જ હંમેશા ઉપયોગ કરવો અને એનાથી જ જોવું મિત્રો. અને ઘરમાં કોઈ પણ નાની મોટી તકલીફ હોય તો તમે એ માળા વડે જોઈ તમારી માતાજી જે મઢમાં બેહેલી હોય એ તમે માતાજીને પૂછી શકો છો અને એ તમારા મનમાં જે જવાબ આવતો હોય એ જવાબથી તમે માતાજીને સાચું ખોટું કરી શકો છો. એમાં તમે વેણ વધાવો એ પણ તમે જોઈ શકો છો. તમે વેણ વધાવવા વિશે પણ જાણતા હશો. વેણ એટલે જે બે કણનું આવતું હોય એ વેણ કહેવાતું હોય છે, એને ઘણા લોકો બેકી પણ કહેતા હોય છે. અને વધાવો એટલે જે ત્રણ અંક ત્રણ હોય એને વધાવો કહેવાય, એક હોય એને વધાવો કહેવાય. એને આપણે એકી અને બેકી તરીકે પણ લોકો ઓળખતા હોય છે અને વેણ વધારવાથી પણ લોકો ઓળખતા હોય છે મિત્રો. આમ તમે માતાજી જોડેથી વેણ અને વધાવો લઈ અને તમે માતાજીને પૂછી શકો છો તમારા નાના મોટા કોઈ પણ કાર્ય માટે, અને માતાજી એનો જવાબ બી આપતી હોય છે અને એ પ્રમાણે તમારે સારું પણ થતું હોય છે. અને માતાજીને તમે જાતો જાત એને જે નિવેદ એના માનતા કરવાની હોય એ પણ તમે કરી શકો છો મિત્રો. તો આમાં કંઈ પણ મૂંઝવવાનું કે મુશ્કેલી ભર્યું કોઈ કાર્ય નથી. કોઈ પણ સામાન્યથી સામાન્ય વ્યક્તિ હોય છે એ પણ માતાજીનું જોઈ શકે છે, એને પૂછી શકે છે અને માતાજી એનો જવાબ પણ આપતા હોય છે. અને જો એ દિલથી પૂછતો હશે અને જો જવાબ સાચો હશે તો માતાજી એનું કામ પણ કરતા હોય છે. પણ આ ક્યારે કે જ્યારે તમારા મનમાં શ્રદ્ધા હોય, તમને વિશ્વાસ હોય, દેવી દેવતા ઉપર તમને વિશ્વાસ હોય, ત્યારે તમે આ વસ્તુ જોઈ શકો છો અને ત્યારે આ વસ્તુ શક્ય બને છે. કેમ કે ઘણા બધા લોકો તમને એવા પણ જોવા મળતા હશે કે હું દેવી દેવતામાં નથી માનતો અને છેલ્લે દેવી દેવતામાં જ માનતા હોય છે મિત્રો. તો આ પ્રમાણે મિત્રો તમે માતાજી સાથે વાત એટલે કે એક એના સંકેતરૂપી તમે વાત કરી શકો છો. અને આવા જ વિડીયો મારી ચેનલ પર તમને મળશે કે માતાજીને કઈ રીતના વાત કરો, માતાજી આવતા હોય તો કઈ રીતના આવતા હોય છે, માતાજીના જે શ્રીફળ દ્વારા સંકેત મળે એ પણ કઈ રીતના મળતા હોય છે, એ પણ મારી ચેનલ ઉપર તમને આપેલા છે મિત્રો. તો મિત્રો બસ આજના વિડીયોમાં આટલું જ મારું કહેવું છે. જો તમને મારી આ માહિતી યોગ્ય લાગી હોય તો મારા વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય માતાજી મિત્રો જરૂર લખજો. તમારી જે કુલદેવીને પૂછતા હોય કુલદેવીનું નામ જરૂરથી લખજો કે જેથી આવનાર સમયમાં હું તમારી એ કુલદેવી વિશે હું તમને વિડીયો બનાવી શકું. અને જો અન્ય કોઈ તમારે માહિતી જોઈતી હોય તો પણ તમે મને કોમેન્ટમાં જણાવી શકો છો. એ માહિતીને પણ હું પૂરેપૂરી તમને આપવાનો મારાથી થશે એટલો પ્રયત્ન કરીશ મિત્રો. તો બસ મિત્રો આટલું જ. જય માતાજી, હર હર મહાદેવ, જય મા મેલડી.